એ શું કોમા ખોટું ખોટું રડી તો ખોડી ઘડીક તો.
હવે થોડાક રહેવાનું.
મમ્મી તું તું ક્યાં જતા? છોકરીને આટો મારવા જા જા ખીચડો બનાવ. યાર તમે જાવ નહીં યાર. હવે આ છે ને હમણાં મોજમાં પૈસો બહુ વધી ગયો. તમને છે ને એક મ્યુઝિક સિસ્ટમ બતાવો. આ કામ આ કામ કર્યું લે?
રિનોવેશન.
હા, અમારા ભૂરો ભાઈ અમારા વિડીયા આવ્યો ને ખાસ આવ્યો ભાઈ મળવા.
તો કોણથી તો મોટા થઈ ગયા. ભાઈ ભાઈ છે જુનાગઢ થી મળવા આવ્યો.
જો કે ભાઈ વિડીયા.
હા,
અરે એ તો ઓલો દેવાજભાઈ ખબર કરીને ઘડી બગીચો હારો રાખો, કોઈ આપણી હોય. હા હા હો બે કામ થયું ભારી હો, ભારે કામ કરો પણ.
મૂલી ફોરો ખરી તમારા ધૂળ કરી.
જય દ્વારકાધીશ, સ્વાગત છે તમારું અમારા ભાંગલા તૂટલા વ્લોગની અંદર. અત્યારે ટાઈમ થઈ ગયો છે સાડા દસ જેવું. અત્યારે મને પતંગ કોણ ઉડાડે જોઈ લ્યો. અમારા મોટા પપ્પાના છોકરાના છોકરા પતંગ ઉડાડે જો વાંથી. વાહ વાહ, કારીગર લાગે કોક બાકી. કમલ આ પતંગ ઉડાડવા વાળા તો કોઈ કારીગર લાગે. આની આની મજા આવી ગઈ.
તો મને સગાવાનું મન થયું.
એ પેલા આપણે ખબર પતંગ આપણે કન્યા બાંધતા ન આવડતા ખબર ને?
કઈ કી સગાવતા સંજય બાંધી દે ત્યાં સુધી તે પાછળ પાછળ ફરવાનું.
હા જો કન્યા બાંધીને કેમ છે મસ્ત. એ આમાં છે ને પૂછ આમાં છે ને પૂછડું થોડું ટૂંકું પડે કમલ. અને પૂછડું ટૂંકું થાય તો કાવા મારે. એટલે એલો વાહે લીલો ટીંગે ને એને અમે પૂછડું કહેતા ખબર ને. આ એક એક વાંચો કપડાં ધોઈને તૈયારી કરે પાવડર, એ નિરમા પાવડર જો માં તો એ નિરમા પાવડર વાળા લોકો છે. બે લોકો છે બધા વાં છે. પપ્પા વાં જો ફાકી સોરે કાશી પાત્રી એકચ્યુઅલીમાં. કંઈ વાંધો નહીં કોમલબેન, તો અમે તું અમે છે ને તને મૂકી જાઉં.
હાલો અને હું બહુ નડો. આ ફાઇન કેમ આવી ગયું લોગ ઉતારી ઉતારી ની
ફાઇન હવે મોટી થઈ ગઈ. તારો ભાઈ ખાય કેટલું હોટલનું ખાવાનું હોય એકચ્યુઅલીમાં.
હોટલમાં બહુ જાય કા.
ને અમે છે ને ભાઈ અમે તો ભાઈ આ ફાઇન મોટી થાય જ નહીં. હવે આપણી ઉંમર કંઈ થોડીક છે, મારે ચોવીસમાં વરા હાલે, ચોવીસ વરા.
હમ
જો સૌથી મોટો સંજયભાઈ, સંજય પછી સોના સોના પછી કોમલ. આ કોમલ પછી હું હાવ નાનો નાનો બાબલો છે એ તો.
મારે પછી હા તો નાનો બાબરી પાડી દઉં નાખી આપી
ના કોમલબેન મને બહુ હાંસો ભાઈ ઝીંકો તો ને કા હા તેડીને જ ફરતી.
તો મારે જીનકો છે પછી રાખવો પડે ને મારે.
કંઈ વાંધો નહીં, જાઓ તમે તમારું કામ કરો. અમે ઘડીક વાર છે ને હલો હાલતું કોઈ ખાલી એટલી માંડવી છે પાંચ કામ.
એક મારું કામ કર જા, મેગી લઈ
મેગી ખાવી તારી મેગી? તો આ એટલું ઉપને પૂરું કરી લઈને પછી મેગી લઈ આવું ને પછી મસ્ત મજાના બે બેન ભાઈ છે ને મેગી ખાઈ ને પછી તને હે ને વર આવી જાઓ તમે જાઓ પછી
પછી લઈ મેગી ખાઈ. હા ક્યાં તો આવી જ જાય લગભગ મેગી ખાવાની તો કપાઈ
ક્યાં ક્યાં તો તમારી ટિકિટ કપાઈ ગયા. કંઈ વાંધો નહીં. હાલો તો પહેલાં છે ને આપણે હલર ચાલુ કરી દઈએ, થોડીક માંડવી છે પૂરી, પછી કાલથી તમને હલર બાબત સાંભળવા જ નહીં મળે. અઠવાડિયે હલર હલર બીજી વાત નહીં. હાલો તો
રસોડામાં જ લાગે.
એ <laughs> બીજું હા હા હો બે કામ થયું ભરી હો, ભારે કામ કરો પણ
મૂલી ફોરો ખરી તમારા ધૂળ કરી નાખી.
તગારા ભરી જાઓ ભાઈ માંડવીના. આમાં ઉંદેડા પૂરવાનું આ પિંજરું છે, કોઈ દી ઉંદેડો આવ્યો નહીં.
ઉંદરડા એટલે એવા થઈ ગયા તો માણા માણા કરતા બુદ્ધિશાળી છે.
બરાબર. હા, ચાર થઈ ગયા. સ્માર્ટ સ્માર્ટ ઉંદેડા થઈ ગયા મમ્મી.
હા, માણા કરતા.
ઉંદેડા હે ને તારે જેમ છે ને ત્યાં ભણી ગયેલ નથી, હું એમ કે ભણી ગયેલ છે.
હા,
રેડી? હાલો તો વીણે રાખો.
તમારા કરતા અમને અભણ ને બધી ખબર પડે.
કાં ખાવા પડે? અંગૂઠા સાપુ.
આ તું લઈને આવ્યો, આ મફતના ખર્ચો કર્યો.
હા હા, આગળ જો સવાર નાખી આવું
હા, આમાં એક ઉંદરડો મર્યો. હા, એ તો પર હેઠા લઈને મેં નાખ્યા.
તી નથી નાખે ખોટી બોલમાં ડાયરેક્ટ ક્રેડિટ લઈ જઈ લે.
ખોટા કે મમ્મી આમાં ભર દે તો આપી ભરે.
તે ભરી તો દેવા પડે ને મમ્મી, ઉંદેડા છે ને એકચ્યુઅલીમાં. કઈ વાંધો નહીં, હાલો. તમારા મોહિત જીજુ આવી ગયા. જીજુ કોઈનો છોકરો છે તો જીજુ જો કે આપણે કોઈ દી કહેતા ને, મને આ કહી દે એટલે એની જરાક મજા આવે કે જીજુ.
એ રે એને થવું. હા,
હા, શું છે?
જો હાલો એ કે પપ્પા, હાલો
શું કરવું? હા, હાલો હાલો.
હાલો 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 હાલો.
પપ્પા, હાલો મમ્મી, ટાઈમ આવી ગયો જવા.
પૂરો થઈ ગયો.
એ શું કોમા ખોટું ખોટું રડી તો ખોડી ઘડીક તો
હવે હવે થોડાક રહેવા દે.
મોહિત કે હા હા મોહિત, એ એ તો ખોટા ખોટું રડે પણ તું હાસમાં રડતો છે રડે.
એ મોહ લઈ ધોકો આગળ રડે
કઈ વાંધો નહીં ભાઈ, છોકરા છે ને હમણાં વાયડા બહુ થાય. હું કે છોકરાને તમને આમ ટૂંકમાં મોટા કરવાનો એક્સપિરિયન્સ કેવો કામ કેવું કામ તકલીફ કેવી પડે?
એ છોકરાને
જરાય નહીં
તકલીફ તો ક્યાંથી પડે?
આ શિયાળ
આ બહુ હાંસુ ભાઈ.
તકલીફ પડે ને, તકલીફ પડે તો રહેવા દે.
હે છોકરા મોટા કરવા ભાઈ બહુ અઘરા છે. મોહિત છોકરાને બહુ હાંસે, કેમ કે છોકરા બહુ વાલા. મમ્મી તું તું ક્યાં જતા?
વાર હમણાં.
છોકરીને આટો મારવા જા જા
હા, અને
ખીચડો બનાવવા.
ખીચડો બનાવો. એ હવે તમે જાવ નહીં યાર.
એ ભૂરી, એ મીરા,
એ મેરુ, એ હવે તમે જાવ નહીં ભાઈ.
મામાને ખીજા તો એ કર દે તો
એ હવે હવે ગયા મારશો, માર તો માર તો માર એ એ જો એ રોજ આડ્યો રોજ એ જો.
મામાને માર દે. આપ કર દે આપ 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 કર દે.
હા ભાઈ, આ મારો લોકોને ભાણિયા છે, આ ભાઈ ઓલા છે મામુ એ દેખ ચીપકો લીમ કે ઝાપટ માર લઈ જા મમ્મી.
પગ માર.
તમે તારી છોકરીને ઝીંકી છોકરીને વરાવી દે.
હાલો ટાટા. મામાને ટાટા કહેજો.
હાલો આવી ગયો. હવે આ છે ને હમણાં મોહિતભાઈ પૈસો બહુ વધી ગયો. તમને છે ને એક મ્યુઝિક સિસ્ટમ બતાવો. આ કામ આ કામ કર્યું લે,
રિનોવેશન.
આખું ટેપ પર કરી
બદલાવે છે ને અમુક આવે છે ને
હા,
ના, એમાં બ્લુટૂથ ફિટ કરાવવાનું મને આવતું ને તઈ એટલે. હા પાછળ જોઈ લે બાસકાન જો આખી ઘર ઘરનું જે સામાન હોય બધું ભેગો જોઈએ, બાજરો દર આવીને ગમે ત્યાં રોટલા કરી નાખવાના.
હા, ના કોઈ નહીં નડે.
હાલો આવી ગયો.
કાંઈ રોકાવાનું જાતા બી થાય તો વળી તું કે અમાર બાજરો ખૂટડ નાખ્યો.
ટાટા મીરા, ટાટા. હાલો હાલો આવી ગયો. કામ અમતા છોકરાને કામ તાઇલ પડી ગઈ.
તો અમાર હજી છોકરા દેડકા છે ને
છોકરા એમ કહે તાઇલ પડી ગઈ તો એ તું એલું તેલ પોહેલું અને આવતું જડીબુટી વાળું આદિવાસી હેર્બલ.
એ તો કોણ
એ મોબાઈલ
એ ખાલી ભાઈ કહેવાનું તો હોય કે નહીં, કઈ ન થાય મમ્મી કે.
ના રે ના, આવી જાય કામ વાર કઈ ઉંમરું નથી તમારી.
હા ભાઈ ઉંમર આના કેટલા વર્ષ છે ખબર?
હજી પછી ત્રીસ વર્ષ ત્રીસ વર્ષમાં તૈલું પડે વાળ આવી જાય.
આના ત્રીસ ઓગણત્રીસમાં હાલે ને.
હા
બસ અમે એમ કાં વાળ કરવા આવે, લગ્ન થઈ ગયા ને, બે છોકરા છે, અમે શું ફરી વાળ હોય કે ન હોય.
હા
એ બધી માંડવી આમ જાન લઈને જતો ને આમ આમ જતો ને તો વાળ બાર કોઈ તો વ્યવસ્થિત લાગે.
હા,
હવે ક્યાં છે મારે તાલ પડી ગઈ જો જોતી તને એની બહુ પેટમાં બનાવી, મારે તાલ પડી જો એ એને જ જોતી જો
તું તો સાધન એવું જોડાવે એ પવન પવન ખાઈ ખાઈને અડધા તો વયા જાય, ખરી જાય.
ખરી ગયા જો ક્યાં.
હા,
અરે એ તો ઓલો દેવાજભાઈ ખબર કરીને ઘડી બગીચો હારો રાખો, કોયલું આપણી હોય
તારે કોઈ લોકો જ ભરું
કોયલું એટલે કોયલ એટલે આમ ટૂંકમાં બોલતો હોય કોયલું ભાઈ. પછી કઈ રામ રામ ભગવાન.
ઓલું તો કામ કોણસીના તો મોટા થઈ ગયા.
આવા અમારા ભૂરો ભાઈ મારા વિડીયા આવ્યો ને ખાસ આવ્યો ભાઈ મળવા.
ભાઈ ભાઈ સર જુનાગઢ થી મળવા આવ્યો જો ને.
જો કે ભાઈ વિડીયા જોઈ જો
હા, તારી નાની માં છે ને એની બેનપણીયું છે અમે.
જોઈ ગયા બેનપણી બાકી એમ છે.
હો
છોકરો છે ને ટૂંકમાં ફોનમાં જોઈ કે લખી મેં કે આ છે કે
શેઠ, મારો દીકરો જુનાગઢ થી આવ્યો જો.
તોય પણ તને વરસતો નથી લે.
તોય તોય તને વરત મમ્મી નહીં.
મારા મોઢા સામું એ રાખ્યું.
ટાટા. જો જો ભાઈ આ આ ભૂરીના વાળ તમને કેવા લાગે ખબર નથી? ખબર? ઉભો હું મેમ સમૂહ તો એને
देखो मुझे, कभी तुमने मुझे ऐसा देखा है?
રેડી તમે જે સાંભળ્યું ને મેમ એના જેવા વાર લાગે. આની તો આ ડાયરીમાં જ પન્ના તોડવા
એક તો તો
એક તો તોડી લીધો, હજી વાર છે બાપા. એ
બીજા
એ તું કેમ તોડ લે? એ હા ડાયરી ઉપર લે એમ છે ભાઈ. આવા છોકરા છે. આ એક બહુ વાઈડ છે બટલા આખા છોકરા ફોજા તમે. આ એક જો ગયા મેરી ફોન એ હેલો ગાઈસ આવી કે ગાઈસ વાળા.
હવે આમ કહેજે, પકડો.
હાલો ભાઈ, તો છે ને જમવાનું તૈયાર થઈ ગયું છે. હાથ પડી ગયો ભાઈ, દાઢિયાને જમવા ઉઠાડો. ભાઈ ભાઈઓની પાછળથી જમણવાર શું છે કે અમે અડે હાથ હેંભળો તો ભાઈ દાઢિયાને જમવા ઉઠાડ્યા છે. હું જમતો આવું એકચ્યુઅલીમાં. અહીંયા રોટલી બને છે, વાં છે કિરણ ભાભી છે કાવ બનાવે, કાકડી સુધારે ને વાં છોકરા એના રાયડું નાખે. વાં ઓહરીમાં બાપા દીકરા બે રાયડું નાખે. છોકરો હસા એમ કે મમ્મી પાસે જાવ ને બાપા મિશ્રથી બાપાએ મોકલું કે બે ઉતાવળ છે. હાલો તો પેલા જમી લઈએ. હાલો ભાઈ, તો મસ્ત મજાનું જમી લીધું છે. જમીને પહોંચી ગયા છે ઓસરીમાં. નટાણા છે ને અમારે ભૂરી બેન જમે. જો એ ભૂરી અહીંયા જો ની બાપા. એ વાયડી બહુ થતી છે હમણાં. એ એ મીંદડું દેખી ગયું.
પ્રિયો.
કંઈ વાંધો નહીં ભૂરીબેન, તો તમે જમી લ્યો એકચ્યુઅલીમાં. ને આ બ્લોગ તમને કેવો લાગ્યો જરા કોમેન્ટ કરી દેજો અને ખાસ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીશું કાલે નવા બ્લોગ સાથે. ત્યાં સુધી બધા ઠંડીમાં ગોદડા ઉઠીને સુઈ જાઓ આરામથી. બાય.